નમસ્તે મિત્રો, જય માતાજી. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. તો આપણે જો અત્યારે વાડીએ આવી ગયા છે આજે સવારથી, કારણ કે આજે છે શનિવાર, એટલે આપણે છે દુકાન બંધ. એટલે નીંદવા માટે આવી ગયા હતા અહીંયા કપા. તો જો આપણે અહીં કપા નીંદી નાખ્યો થોડોક, અને હજી નીંદવાનો બાકી છે, કારણ કે દવા છાંટવાનું ચાલુ જ હતું. અને આપણી બાજુ વાડી છે ને, બાજુમાં મગફળી વાવે છે ભાઈ, અહીંયા ડ્રોનથી દવા છાંટે છે. તો આપણે જઈશું ડ્રોનની મુલાકાતે કે કઈ રીતે દવા છાંટે છે. તો જો સામે તમે જુઓ, વાડીમાં ડ્રોન ચાલુ છે, તો આમાં તમને બતાવવાની કોશિશ કરીશ, પછી આપણે ત્યાં જઈશું. પણ અહીંથી જો આવે તો તમને દેખાડો. જો અહીંયા આ રહ્યું ને ડ્રોન છે, જો કદાચ તમને દેખાતું હોય તો. જો હમણાં આવશે. હા, જો આવ્યું. જો આ ડ્રોન છે, જો આ નીકળું નહીં. હા, જો આવે. તો જો આવે છે ને ડ્રોન છે જો. અને આપણે છે વાડી, વાડીની એક્ઝેક્ટ બાજુમાં જ છે. જો આ ડ્રોન ચાલુ છે દવા છાંટવાનું. તો ચાલો આપણે અહીંયા મુલાકાતે જાવું, તો મળીએ ડાયરેક્ટ આપણે ત્યાં.
એ તો હું જોઉં, જરીક મારજો. Yes, ready. હા, કરી દઈશું. ચાલુ. રેડી રેડી.
આ બે માં ખાય.
ના, હાલો, ઓકે, હાલો, તું ભરીને રાખજે. હાલો, એટલે બેટરી લેવા નથી જવું છે ને, બેટરી તો હજી.
તો હું હે માથે
<laughs> બે જગા
પાણી તો બાપુ હતા મારે.
આ તો મારી ને
ઉપાડી તો લે આને હો.
પણ એટલી
બાપુ.
નજીક જાવ તો કંઈક દેખાય. અહીંયાથી બાકી છે ને, અહીંયાથી ચાલુ કર.
હે
બતાવે બાકી હોય ને.
હમ દવા ઉડી ન જાય, દવા ઉડી ન જાય,
કેટલો પવન આવે
નીચે જ પાડી દેતું છે ને,
કે
સીધો કેરોટ લેતું છે ને, ત્રાહું હાલે,
મૂકવાનું છે.
દબાણ નથી ને કાંઈ. બે બેટરી ફિટ થઈ જાય એમને કાંઈ.
બે જ આવે.
હજી હા જો મેળે આટી સરી ગઈ કેમ?
આટી ચડી ગઈ, આટી પડી ગઈ.
હમ.
આંગળી કપલા.
લોચાવાળું એક નહીં
હમ. હમ. હવે
ભાઈ, સેટિંગ આવે ડગે નહીં ને પછી
આવી ગયા. આના ઠેલો
લઈ લે, ઓલું કાગળ લઈ લે.
માથે ફોંક થઈ ગઈ. પેટ કાઢવાનો ઉભો રહ્યો. એ ચાલુ કર દે.
બોલે હે એવું ની જેવી.
હાલો એક એક
નથી.
હે.
આને કોઈ ભરે. હમ રેડી, બસ.
બસ.
હાલો, ચડાવી દઈએ. હે, હાલો હાલ, ઉપાડી લે. હા,
હાલો.
આ તારું છ એકર છે, છ એકર છે. હા, હાલ હાલ, ઉપાડ લે. હા, ફૂલે ફૂલે તું. આ ના, એ ન મૂકો, આ ઓલી છે એટલે નહીં. આમાં તો ચાર ઉપાડેલી છે. હજી ત્રણ એકર છે, બે એકર લેવાનું.
જાણે બાર મણ જ ગયા છે.
ચાર એકર હે,
ખતમ નથી તો કેટલા એકર ગયા?
ચાર એકર
ચાર ઉપર છે થોડું.
એમ નથી કે
નદીમાં માલિકી આવી જાય.
એટલે હા, ચાર એકર કીએ એ તો હું કહું છું.
છ એકડ બધું છે ને છ એકડ એમ કે.
હે, પારા તો પારા થાય. રેડી, ઉપાડી લે. એ હા હા હા, હેઠું રાખ જરી. હા, રેડી, તો બસ રેડી. હાલો, ફોન જરીક આવવા દે, મારી પાસે આવવા દે. બાકી નહીં વાંધો, આમ આટો ફરી જશે. તારી પર કરતો આવજે કમ્પ્લીટ સમજ્યો? એટલે આમ આવી જાય. હજી ભાઈ પોકારી આવ્યો ને શેતું નકામું. આ મને રસ્તો ડાયરેક્ટ ગાડીને ફાંસું લાગે ને એવું છે. હવે
રસ્તો જ નથી. એ ખાણ વાળા કર્યું ને એટલે રસ્તો એક નંબર તમારે ટ્રેક્ટર હે
હા, એ સાચું છે. તમારે નહીં, અમારે અમુક પડામાં નથી જવાનું.
તમારા બધા
તમારે તો કાંઈ કે હા
કાંકરિયાના ધૂમના એ બધા રસ્તા હારા હે.
હા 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 આખી ઘટના છે એમ બર કરાયું. તો પછી આયા પછી હું ગયો
કેટલું દસ ઉપર થોડુંક જ છે, કેટલું છે?
ફૂલ ભરાય
આટલું જ વધારે આવ્યું હતું. એ સાઈડનું મોલ.
રેડી. હવે તો કલાક ચાલી મિનિટ આ તે થાય એટલે મને ખરી સાઈડમાં તો મારી દીધો પછી આવી કંપની આ પાળી છે.
તો ફાઇનલી જો આપણે જ્યાં ત્યાં ડ્રોન કેમેરો આપણે આવી ગયો તો અહીંયા દવા છાંટવા માટે. તો જો તમે જોઈ શકો છો કે હજી ચાલુ જ છે દવા છાંટવાનું, ચાલુ હે ને ભાઈ?
હા.
કેવી મજા આવી જોવાની?
હા હા.
તો જો આપણને મજા આવી ગઈ જોવાની. અને દવા છાંટવામાં એકદમ સરળ રીતે ડ્રોનથી દવા છાંટાઈ જાય. તો જો આપણે પાડોશીમાં એવું હતું મગફળીમાં દવા છાંટવા જાય, આપણે ચક્કર મારીએ. તો ચાલો વિડીયો જોતા રહેજો.